પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઓખા દ્વારકા ચાર માર્ગીય નેશનલ હાઈવે રોડ પર પોલીસનું કામ પ્રજા કરતી હોય તેવો વિડિયો સામે આવ્યો છે. વિચાર કરો, પોલીસનું કામ પ્રજા કરવા લાગી છે. આ વિડિયો ઓખા દ્વારકા ચાર માર્ગીય નેશનલ હાઈવે રોડ પર દિવસે ને દિવસે વધતી ટ્રાફિકની સમસ્યાનો છે, જ્યાં એસઆરડી જીઆરડીના બે ચાર જવાનો તૈનાત કરવામાં આવ્યા છે, પરંતુ ટ્રાફિકના નિયમોથી વાકેફ ન હોય તેવા જવાનોના કારણે ઉલટાની ટ્રાફિક સમસ્યા વણસી રહી છે. સાથે સાથે સુરજ કરાડી હાઈવે રોડ પર લાંબા સમય સુધી અનેક વાહનો કલાકો સુધી થંભી ગયા હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે મીઠાપુર પોલીસ પ્રશાસનની કામગીરીની નિષ્ફળતાનો પુરાવો છે. નિષ્ફળતા પાછળના કારણો છે જવાબદાર અધિકારીઓની બેદરકારી દેખાઈ રહી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.